Hello friends, welcome back to Shitu's Kitchen. આજે આપણે બનાવીશું કુકરમાં એકદમ સિમ્પલ અને ટેસ્ટી, ઝટપટ બની જાય. આ શાકને બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે. આ શાકને તમે પૂરી, રોટલી, પરાઠા કે ભાત સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચલો બનાવીએ. વટાણા બટાકાની રેસીપી સારી લાગે તો લાઈક, શેર જરૂરથી કરજો. તો સૌથી પહેલાં વટાણા બટાકાનું શાક બનાવવા માટે કુકરમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં 1 ટીસ્પૂન રાઈ નાખીશું. રાઈ તતડે એટલે 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું, 1 પિંચ હિંગ ઉમેરીશું, એક મીડિયમ સાઇઝનું ટમેટું ઉમેરીશું. 1 ટીસ્પૂન મીઠું ઉમેરીશું, 1 ટીસ્પૂન હળદર ઉમેરીશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે મસાલાને સારી રીતે મિક્સ કરીશું. તો હવે 1 કપ વટાણા ઉમેરીશું. મેં અહીંયા ફ્રોઝન વટાણા લીધા છે. સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અહીંયા મીડિયમ સાઇઝના 3 બટેટા લીધા છે, એ ઉમેરીશું. હવે 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને 1 કપ પાણી ઉમેરીશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી 3 સીટી થવા દઈશું. 3 સીટી થઈ ગઈ છે. હવે કુકરમાં હવા નીકળી જાય એટલે કોથમીર ઉમેરીશું. અને તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કલર આવ્યો છે અને ટેસ્ટમાં બહુ જ સરસ બન્યું છે. અને તમે આ શાક પરાઠા, પૂરી, રોટલી સાથે ખાશો તો બહુ જ ટેસ્ટી લાગશે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ શાક બન્યું છે. એકદમ સિમ્પલ અને ઇઝીલી બની જાય છે, તો જરૂરથી બનાવજો. તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. Bye, take care.